માત્ર દરરોજ આ એક ગ્લાસ પ્રોટીન, વિટામિન અને એનર્જીથી ભરપૂર બનાવી દેશે અને ખૂબ જ ટેસ્ટી બનાવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો બાળકો રાગી અને વિટામિન પોષક તત્વોવાળા ખોરાક ન ખાતા હોય ને તો આ ગ્લાસ જરૂરથી પીવડાવજો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લેશું ખજૂર. તો ખજૂરમાં નેચરલ મીઠાશ હોય છે અને ખૂબ જ એનર્જી આપે છે, તો જરૂરથી ખાવો જોઈએ. સાથે કિસમિસ અને કાજુ એડ કરીશું. તો અહીંયા કાજુ પાંચ નંગ લીધા છે, પાંચ નંગ પિસ્તા લીધા છે. આ જે પણ હું માપ લઉં છું ને એ તમે એમાંથી પાંચથી છ ગ્લાસ અથવા તો જો તમને પતલું પસંદ હોય ને તો દસથી બાર ગ્લાસ પણ બનાવી શકાય છે. આ બધા ડ્રાયફ્રૂટને આપણે પહેલાં પાણીથી ધોઈ લેશું. તો ઠંડીમાં માત્ર આ ડ્રાયફ્રૂટ ખાવા ન જોઈએ, પણ આપણે એને પીવા જોઈએ. શું કામે? કારણ કે તમે એને જો પલાળી અને એનો યુઝ કરશો ને તો એનું ડબલ બેનિફિટ મળશે અને બધા જ પોષક તત્વો એક્ટિવ થઈ જશે, જેના લીધે આપણે આખો દિવસ એનર્જી ભરપૂર રાખશે અને બધા જ વિટામિન મળી જશે. તો આ રીતે આપણે સરસ રીતે ધોયા પછી એમાં પાણી એડ કરી અને આપણે ચારથી પાંચ કલાક માટે પલળવા દેશું. એની સાથે જ આપણે બીજા પણ ડ્રાયફ્રૂટ પલાળીશું. એ છે અખરોટ, જે આપણા માનસિક વિકાસમાં ખૂબ જ હેલ્પ કરે છે. સાથે છે બદામ, ખૂબ જ એનર્જી આપશે, પોષક તત્વોથી ભરપૂર બનાવશે. હવે અહીંયા અખરોટ અને બદામને આપણે અલગથી પલાળવાના છે, કારણ કે એમાં તેલ છે ને બહુ પ્રમાણમાં હોય છે અને તેલ રિલીઝ થાય ને તો આ ડ્રાયફ્રૂટમાં આવે નહીં અને આપણે હેલ્થ માટે પણ સારા રહે, એટલા માટે મેં અલગ પલાળ્યા છે. અહીંયા તમે જુઓ, ખજૂર અને બધી વસ્તુ સરસ એવી પલળી ગઈ. કિસમિસ પણ આ રીતે પલળી ગઈ. કિસમિસ એડ જરૂરથી કરજો, એમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે આખો દિવસ તમારા ખોરાકને પચાવવામાં ખૂબ જ હેલ્પ કરશે. તો બધી વસ્તુ પલળી ગઈ ને એને આપણે સાઈડમાં મૂકી દઈશું અને અહીંયા આપણા બદામ અને અખરોટ પણ સરસ એવા પલળી ગયા છે. તમે જુઓ ને નજીકથી તો તમને એમાં તેલ દેખાશે, તો એ તેલનો આપણે યુઝ નથી કરવાના ને એટલા માટે જ આપણે એને અલગથી પલાળવાના છે. તો હવે બદામ અને અખરોટની છાલ બને ને એટલી આપણે કાઢી લેશું, કારણ કે એમાં કોઈ આપણે વિટામિન નથી મળતા, એટલા માટે આપણે જરૂરથી કાઢી લેવી જોઈએ. જેટલી નીકળે ને એટલી કાઢી લેવાની. તો તમે આવું હેલ્ધી ડ્રિંક જો સવારે એક ગ્લાસ આપી દો ને, નાના બાળકો હોય તો અડધો ગ્લાસ આપવાનો, મોટા હોય તો એક ગ્લાસ પીવાનું. અને નાના બાળકોથી લઈ મોટા બધા પી શકે, કારણ કે જો ડાયાબિટીસના વ્યક્તિ હોય ને એ પણ આ પી શકે, કારણ કે આપણે એમાં કોઈ શુગર એડ નથી કરવાના, ગોળ એડ નથી કરવાના, નેચરલ શુગરથી જ આપણે બનાવીએ છીએ ને તો એકદમ હેલ્ધી છે. તો તમે આવું ખજૂર દૂધ રાગીવાળું ક્યારેય ટ્રાય કર્યું છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હા, મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. હવે જે ખજૂરવાળું પાણી હતું ને તે બધું આપણે મિક્સર જારમાં એડ કરીશું, સાથે બદામ અને અખરોટને એડ કરી એકદમ બ્લેન્ડ કરી લેશું. તો એકદમ ફાઇન આ રીતની ક્રીમી પેસ્ટ તૈયાર થઈ જશે. આ પેસ્ટમાંથી તમે મિલ્કશેક બનાવી શકો, ખજૂરવાળું દૂધ તૈયાર કરી શકો છો અને ઘણી બધી રેસીપીઓ પણ આમાંથી બનાવી શકો છો, મતલબ ડ્રિંક બધા બનાવી શકો છો.
હવે અહીંયા આપણે આ પેસ્ટમાંથી આજે રાગીવાળું દૂધ તૈયાર કરવાના છે. એના માટે અડધી ટીસ્પૂન ગાયનું ઘી. ગાયનું ઘી છે ને ખૂબ જ ગુણકારી હોય છે, એટલે મેં ગાયનું લીધું છે. તમારી પાસે જે પણ ઘી હોય ને એ લેવાનું. સાથે એક ટીસ્પૂન રાગીનો લોટ. રાગીનો લોટમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે અને એ સુપર ફૂડ તરીકે ગણવામાં આવે છે. મિલેટ્સ જરૂરથી ખાવા જોઈએ, પણ નાના બાળકોને ભાવતા નથી હોતા અને એને ખવડાવવા બહુ મુશ્કેલ હોય છે. તો આ રીતે તમે દૂધ આપો ને તો એમને ક્રીમી, ટેસ્ટી અને મિલ્કશેક પણ લાગે અને એ જરૂરથી પીવે. તો લોટને આપણે જરૂરથી શેકવાનો છે, એટલા માટે આપણે થોડું ઘી એડ કરવાનું, વધારે નહીં કરવાનું. પીતી વખતે ઘીનો ટેસ્ટ બિલકુલ ન આવવો જોઈએ, એટલું જ ઘી એડ કરવાનું છે. અહીંયા રાગીનો લોટ સરસ એવો શેકાઈ ગયો છે, તો આપણે દૂધ એડ કરીશું. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. મેં અહીંયા સ્ટીલની પેન યુઝ કરી છે ને એટલા માટે આ રીતે દૂધ થોડું ઉડશે અને પછી આ રીતે બધું દૂધ એડ કરી દેશું. અને ફરીથી તમારે જેટલું પતલું કરવું હોય ને એ રીતે દૂધ એડ કરવાનું. હું અહીંયા મિલ્કશેક જેવું રાખવાની છું ને એટલે થોડું દૂધ એડ કરું છું, પણ જો તમને પતલું પસંદ હોય ને તો તમે એમાં એક લીટરથી પણ ઉપર દૂધ એડ કરી અને તૈયાર કરી શકો છો. રાગીનો લોટ દૂધ સાથે સારી રીતે મિક્સ થઈ જાય ને એટલા માટે આ રીતે વિસ્કરના મદદથી મિક્સ કરવાનું, એટલે સરસ એવું મિક્સ થઈ જશે. તો અહીંયા સરસ રીતે રાગી મિક્સ થઈ જશે ને એટલે તમને દેખાશે આ રીતે એનો કલર ચેન્જ થઈ જશે દૂધનો અને એકદમ ઘાટું થઈ જશે. બસ આ રીતનું દૂધ થઈ જાય અને દૂધ સરસ એવું ગરમ થઈ જાય ને ત્યાં સુધી આપણે કરી લેવાનું. દૂધને થોડું ઉકાળી લેવાનું, બેથી ત્રણ મિનિટ મેં ઉકાળ્યું. હવે એમાં ખજૂરવાળી આ પેસ્ટ એડ કરી દઈશું. હવે આ જે દૂધ છે ને એને આપણે વધારે કૂક નથી કરવાનું, માત્ર એક મિનિટ માટે જ કૂક કરવાનું છે, કારણ કે ખજૂર એડ કર્યો છે ને તો ઘણીવાર દૂધ ફાટવાના ચાન્સીસ રહે છે, પણ આ ફાટશે નહીં સો ટકા, પણ તમે ખાસ ધ્યાન રાખજો, બહુ વધારે ઉકાળવાનું નહીં. આ રીતે મિક્સ કરી દેશું. તો મિક્સ કર્યા પછી જે મિક્સર જારમાં પેસ્ટ હતી ને એમાં મેં થોડું દૂધ એડ કર્યું, મિક્સ કરી દેશું. એટલે ટોટલ અઢી કપ દૂધનો યુઝ કર્યો મેં. મિક્સ કરી અને એક મિનિટ માટે કૂક કરી લેશું, એટલે ઘાટું થવા લાગશે. જે રાગી છે ને એ જેમ જેમ કૂક થાય ને એમ ઘાટી થતી જાય, એટલે આ રીતનું ઘાટું થઈ જશે, ક્રીમી થઈ જશે. તમે જુઓ, બસ આ રીતનું ઘાટું થઈ જાય ને એટલે તરત જ નીચે ઉતારી લેશું અને હલકું ઠંડુ કરી અને હલકું ગરમ હોય ને ત્યારે તો સવારે તમે આ દૂધને એક ગ્લાસ અથવા અડધો ગ્લાસ, નાના બાળકો હોય ને તો અડધો ગ્લાસ આપવાનો અને મોટા હોય તો એક ગ્લાસ સુધી પી શકાય. અને સૌથી નાના હોય માત્ર પાંચ વર્ષ સુધીના તો એમને માત્ર તમારે અડધા કપ જેટલું જ પીવડાવવાનું. ઉપરથી આ રીતે મેં ગાર્નિશ કર્યો છે અને હલકું ગરમ હોય ને ત્યારે આપણે એને સર્વ કરીશું. તો એકવાર આ રીતે રાગી ખજૂર મિલ્ક જરૂરથી ટ્રાય કરજો. જો એક ગ્લાસ પી લીધો ને તો આખો દિવસ એનર્જી, પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ બધું મળી જશે અને એનર્જીથી ભરપૂર રહેશો. તો આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં કહેજો. જો રેસીપી ગમી હોય ને તો મારી રેસીપીને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.